આજે વિશ્વ મિલ્ક ડે છે, તે નિમિત્તે સુમુલ ડેરી દ્વારા પણ ઉજવણી કરાઈ હતી. ચોખા અને ઘઉંની જેમ જ દૂધની પણ આવક થઈ રહી હોય. ગુજરાતમાં છત્રીસ લાખ મહિલાઓ દૂધના ધંધાથી રોજ દોઢસો કરોડની આવક મેળવતી હોવાનું જણાવવામાં આવ્યું છે. આજે પહેલી જૂને એટલે કે સમગ્ર વિશ્વમાં વિશ્વ મિલ્ક દિવસ તરીકે ઉજવવામાં આવે છે. તે દક્ષિણ ગુજરાતની સૌથી મોટી સુમુલ દૂધ મંડળીમાં surat અને તાપી જિલ્લામાંથી રોજના સત્તર લાખ લીટર દૂધની આવક થાય છે. આપણે સૌ જાણીએ છીએ કે દૂધમાં એવા પોષક તત્વો જોવા મળે છે જે માત્ર સ્વાસ્થ્ય માટે જ ઉપયોગી નથી, પરંતુ તે આપણા શરીરની સૌથી મોટી સમસ્યાઓને દૂર કરવામાં પણ મદદ કરી શકે છે. દૂધના મહત્વને ધ્યાનમાં રાખીને સંયુક્ત રાષ્ટ્રની ફૂડ એન્ડ એગ્રીકલ્ચર ઓર્ગેનાઇઝેશને આ દિવસની ઉજવણી શરૂ કરી હતી. લોકો દૂધ અને દૂધની બનાવટનું મહત્વ સમજે અને તેની ઉપયોગ ઉપયોગ કરે તે હેતુથી આ દિવસની ઉજવણી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતમાં દૂધ ઉત્પાદન મોખરે ગણાતી સુમુલ દૂધ ઉત્પાદક મંડળી સુરતમાં surat અને તાપી જિલ્લાનું પ્રતિદિન અંદાજે સત્તર લાખ લીટર દૂધની આવક થાય છે, જેમાં જિલ્લાના ટ્રાઇબલ તાલુકાના અને મહુવા તાલુકામાંથી સૌથી વધુ બે લાખ નેવ્યાસી હજાર લીટર દૂધ સુમુલ ડેરીમાં મોકલવામાં આવે છે. સુરતની વાત કરીએ તો ચોખા અને ઘઉંના ઉત્પાદન જેટલી જ દૂધની આવક થઈ છે અને સમગ્ર વિશ્વમાં ભારત દૂધના ઉત્પાદનમાં પ્રથમ ક્રમે છે. સમગ્ર વિશ્વમાં દૂધના ઉત્પાદનમાં ભારતનો ત્રેવીસમો હિસ્સો છે. તો આ અંગે જયેશ પટેલે વધુ માહિતી આપી હતી.
જયેશ પટેલ, ડિરેક્ટર, સુમુલ ડેરી. આજે સમગ્ર વિશ્વ વિશ્વ દૂધ દિવસ ઉજવી રહ્યું છે. સમગ્ર વિશ્વમાં દૂધ ઉત્પાદનમાં ભારત પ્રથમ ક્રમે છે. લગભગ વિશ્વમાં જે દૂધ ઉત્પાદન થાય છે એમાં ત્રેવીસ ટકા, ત્રેવીસ લીટર સો લીટરે ઉત્પાદન ભારતનું છે ને ખાસ કરીને દૂધનો વ્યવસાય હવે ખેતી સાથે પૂરક નહીં પણ મુખ્ય ધંધો બનતો જાય છે. સમગ્ર ભારત દેશની વાત કરીએ તો દૂધના ધંધા થકી ખેડૂતો, પશુપાલકો આઠ લાખ કરોડ રૂપિયાની આમદની મેળવે છે. લગભગ ઘઉં અને ચોખાની જેટલી આમદની છે એટલી જ આમદની દૂધના ઉત્પાદનની છે. અને ખાસ કરીને ગુજરાતમાં જે અમૂલ સાથે છત્રીસ લાખ બહેનો જોડાયેલી છે, દરરોજના એકસો ને પચાસ કરોડ રૂપિયા રોજગારી મેળવી રહી છે. એક તમે જોવો તો જે રીતે દૂધના ધંધા થકી, અને દૂધ એક સર્વોત્તમ આહાર છે, ત્યારે આમ જનતા માટે જે રીતે ખાસ કરીને ગુજરાતની બહેનોએ જે ઉદાહરણ પૂરું પાડ્યું છે અને ખાસ કરીને ગામડાઓમાં જે રોજગારી માટે દૂધ ખૂબ જ પ્રચલિત થયું છે. ગામડાઓ તૂટતા જો અટકાવ્યા હોય તો ચોક્કસ આ દૂધના ધંધાએ છે. અને આજના દિવસે હું સમગ્ર પશુપાલકોને આજના દૂધ દિવસની શુભેચ્છા વ્યક્ત કરું છું.
વિશ્વભરમાં ભારત દૂધના ઉત્પાદનમાં પ્રથમ ક્રમે આવે છે અને સમગ્ર વિશ્વમાં દૂધ ઉત્પાદનમાં ભારતનો ત્રેવીસમો હિસ્સો હોવાનું કહેવાય છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.